ફેમિલી, કેમ છો બધા? મજામાં? આવ્યો કે મજામાં જ છો? My new બ્લોગમાં તમારા બધાનું welcome. બધાને ગુડ મોર્નિંગ, જય મા મોગલ. આ હજી છે ને ભાઈ, મજા થોડીક હતી, હારી થઈ ગઈ હતી, તો પાછું એ દી નિલેશભાઈ આવ્યા ને તે દી જલેબીને એવું ખવાઈ ગયું છે ને, તો પાછું ગળું પકડી લીધું છે, તો અવાજ બેહી ગયો છે. પણ તમે હે ને એડજસ્ટ કરી લેજો. અવાજ થોડોક આમ જાડો જાડો આવે છે, હરખો આવતો નથી. અત્યારમાં જો આપણે મશીને બેઠા બેઠા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજ તો કામ એ બધું પડ્યું છે, કચરા પોતાના કપડાં ને બધું પડ્યું છે અને હું મશીને બેસી ગઈ છું. જે મારે નાવાનું બાકી છે. તો અત્યારે કેટલા, 11 તો વાગી ગયા છે. અને જો મશીનનું કામ એલા ભાઈ લાડ બધું હતું, તો શું કરવાનું? 2 દિવસથી કામ વધારે આવે. આ ભાઈ અમારે નાસ્તો કરતા હતા. જો જીયાંશભાઈ, અહીંયા આવો તો, હાથ ધોઈને આવો ફટાફટ. જીયાંશભાઈ નાસ્તો કરી લીધો છે. એને બીજું કાંઈ ભાવતું નથી, ચા ને ટોસ જ ભાવે છે, ભાખરી જ ભાવતી નથી. એ કે ચાઇનીઝ રોલ ભાવે એવું કહે છે. જો સારું, હાલો ફ્રેન્ડ્સ, કાલ તો કામમાં ને કામમાં બ્લોગ કાંઈ બનાવ્યો નહીં. મેં કીધું આજે કામ ભલે રહ્યું પણ બ્લોગ સ્ટાર્ટ કરવો છે, તો અત્યારે કરી દીધો છે. સ્વાગત કરી નાખ્યું છે આપણે બ્લોગમાં કન્ટિન્યુ.
હું તો તને પછી જાગી ગયો, નાસ્તો કરી તો હું એક જ જાઉં છું, તમે એક હાથમાં એક.
સ્કૂલ જવાનું છે એટલે ભાઈ નાસ્તો કરી લીધો છે. એના વાળ જુઓ તમે, મોટા મોટા થઈ ગયેલા. વાળ નથી કપાવવા તારે?
હા, ખબર.
ટકો.
अबे साले।
જીએસભાઈને કેટલા પોસ આવડે છે તમે જોજો, આગળ કંઈક કરશે.
અબે સાલે, અબે બેડુ.
જો આવું બધું કરે, ગાંડા કાઢે છે, જો તમે. બે ભેગા થાય એટલે બાંધવાનું શરૂ જ હોય. જો એક તો ભૂત બની ગયો. ભૂત ક્યાં છે? આવ ભૂત, આવ. એ ભૂત, આવ તો.
રોમ રોમ ભાઈઓ.
પિયાન છે કે ભૂત છે? જો આવ્યો, સોર આવ્યો, સોર. પિયાન છો લે. હા, મોટો છે ને તો આ કાર્યો પોગી રહે બાધે કારનો કા ગળાપસી બેહી ગયો છે. બોલો, જોઈએ એ માટે
હું એક જ પડી તું.
રેડી થઈ ગઈ?
જાઉં છું.
તૈયાર થઈ ગયો છું.
હું તૈયાર થઈ ગયો છું.
આને આવું છે. જો નાસ્તાનો ડબ્બો લઈ લીધો છે. ક્યાં આવે છે? જો બાત છે બે. હાલો ફ્રેન્ડ્સ, મોડું થાય છે, ફટાફટ ભાગી ગયા. બે બાધ જ છે. જો છે, ખાલી છે, આપી દે ને.
ખાલી છે તો હતો છે હવે.
આપી દે બસ.
સ્કૂલ મૂકીને આવીને મારે રસોઈ અધૂરી હતી ને એ રસોઈ પૂરી કરવા બેસી ગઈ હતી. જો રોટલી બનાવી નાખી છે. આમાં શું છે કહું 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 કહું, ભાત છે. જો મસ્ત મસ્ત ભાત થઈ ગયા છે. આમાં છે ને આ મઠ છે ને એનું શાક બનાવેલું છે, એટલે આ મઠ પડ્યા રહ્યા. હાલો હવે થોડી વાર મશીને બેહું ને તો આ જમવા આવી જાય. પછી મશીને બેઠી હતી. જો આ બધા પીસ ઓટવાના હતા ને બાકી બધા ઓટી નાખ્યા છે. અને અત્યારે છે ને મારે જીયાસને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો દહીંનું કરું છું બાજરીનું. જો મસ્ત મસ્ત બાજરી છે, કેમ કે દળનું છે દળાઈ આવું, પછી તહેવાર નજીક આવે ત્યારે દળાવવું નહીં, એટલા માટે હાલો ફટાફટ દહીંનું કરી નાખું. જીયાસને લેવાનો ટાઈમ જાય છે ગામડે. આવજો. ક્યાં ગામડે જવાનું છે? સારું લ્યો, અમારે જીયાસ કાલે જવાનું છે.
મારે દેશમાં જવાનું છે. મમ્મી, જાવું છે.
સારું સારું, કાલે જ જીયાસને એના ઘરે જ આવવું છે, પણ અત્યારે મારે ટાઈમ નથી એટલા માટે નથી લઈ જવાનો. આ જો બેકરીમાં બોલાવે છે ભાગ ખાવા માટે. શું ખવડાવશો? આ અવાજ નથી કામ કરતો હજી, ખાઈ ખાઈને શું ખાશું? ખાવી જીયાસ? એ નહીં ખાય ચોકલેટ. રસ્તે રમવાની એવી મજા આવે કે વાત પૂછોમાં. ક્યાં? હા વાળી આપણું દળનું દળાય છે. એટલે ભાઈ સમજો અહીં ઘંટીએ કેવું કાચ લગાડેલા ઉપર, ઘંટીમાં ઓરેલું હોય ને એ દેખાય જાય ને એવું.
જો ચાલતી.
હાલ જો આ ટ્રાફિક જોઈને કેમ કે છે, રિએક્શન તો જોયે ને. જીએસ કેટલું પાસે એક વખત જીએસ ને અમારે લેવાનું છે કરિયાણું થોડુંક, તે લેવા આવી ગયા છે ને. આ પેકેટ લઈ લીધું છે, હવે જેને ખબર હોય ને કેજો. જીયાસ તે શું લીધું? જીયાને ક્રંચીસ લીધી, પણ એને પાણી પીવું છે. હવે આને હું છે ને આજ રાતે બનાવી કંઈક તે બને એ તમને દેખાડી. શું બનશે આનું તમે કહી દો. હાલો, આનું શું બનાવવાનું છે? એટલું સ્પીડમાં કામ કર્યું, હુતી નહીં ત્યારે વગા અત્યારે જો પૂરા થયા છે. બધા પૂરા તો કરી નાખ્યા છે, હવે ઘડી કોણ મારશે કોને ખબર, હવે ક્યારે ઘડી લાગશે. હા હા બોલો. તો એસિડિટી જેવું થઈ ગયું છે ને, તો આ ટીકડી તો જડી છે, પણ હવે કઈ ખબર નથી આ હેની છે એ. તો જયસુખને ફોટો પાડીને મોકલ્યો છે. જો આવી કંઈક છે. મેં તો એસિડિટીની હોય ને તો પી જાઓ થોડી વાર, પીને છે ને ત્યાં સારું થઈ જાય એમ. ને આ પાલટી જો અમારા એ રમે છે મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ. કેસે હો?
હેલો ગાઈસ, હું આ પિયર નાનો રમું છું. મને પિયર હોવે છે, હું એનો કાંઈ નથી કરતો. હલો હવે કુટુ કુટુ હવે.
હા પી ખોટું ખોટું રહો કે હાસુ હાસુ રહો? ખોટું ખોટું રહો કે હાસુ હાસુ? તારા હાથમાં શું છે? હે લબર છે તારા હાથમાં?
એ બે છે. મારા છે બે.
હા, કેટલા બધા લબર છે, બે લબર. એટલે આખો ધ્યાન આવું જ શરૂ હોય હો, તમને ખબર તો હોય. આજ તો સવારનું આમ નમસ્તે જો.
મમ્મી, આને કેને?
હમ.
આને બી આને.
હમ.
આને.
अभी मजा आएगा ना भिड़ू।
મને કરાવે છે.
કવરાવે છે હે પીયું, કવરાવે છો? અલા, કેમ બે ખૂટિયા બાંધે એમ બાંધી પડે હો. આમ જોવો તમારે કાંઈ જો આને છે ને નાસ્તો કરવો તો ભૂખ લાગી ગઈ હતી.
કરે આલો.
આને શક્કરપારા બેન આપી દીધા છે. પિયાન, શું ખાશો?
એ ખાધું.
શું ખાશો?
શક્કરપારા.
શું ખાશો?
શક્કરપારા.
શક્કરપારા જેવા તો તમે બેસો હે.
કામ
કરીને ફ્રી થઈશું ને હવે રસોઈ બનાવવાની છે. કેટલા વાગી ગયા? ઓલરેડી 9 વાગી ગયા છે. અને મેં તમને કીધું હતું ને કે આનું કંઈક બનાવવાનું છે આજ સાંજે, તે જો આપણે આ કાપી નાખ્યો છે અને પલાળી દીધો છે, છાશમાં પલાળ્યો છે રવો. હવે આનું બનાવી કંઈક, તમે કન્ટિન્યુ રહેજો. હવે બધું સુધારવાનું ચાલુ કરી દઉં. ફ્રીજમાંથી બધી વસ્તુ તૈયાર કરી નાખી છે. જ્યાં રવો હતો ને એમાં શું નાખ્યું? ધાણા કાપી નાખ્યા, પછી કાંદા નાખ્યા, લીલા મરચાં, લસણ ને એવું બધું ખાંડી નાખ્યું છે. અને આ ચટણી બનવા મૂકી દીધી છે. હવે બનાવવાનું હેમાં છે? આમાં બનાવવાનું છે. નાખવાનો છે ઈનો, ઈનો નાખવાનો છે, પછી નાખવાનું છે લીંબુ. ઈનો ઉપર લીંબુ નાખીએ ને તો મસ્ત મસ્ત. જો કેવું થયું, આગળ જોજો. બધામાં છે ને થોડું થોડું તેલ નાખી દીધું છે ને હવે છે ને ચમચી ચમચી નાખવાના છે. મસ્ત મસ્ત આપણા ગફ ગોટા બનવા માંડ્યા છે. આવી જાજો બધા. બધા થઈ ગયા છે. ચમચી ક્યાં વાળવાની છે?
મેં બધા એક વખત ફેરવી નાખ્યા છે, આવા કંઈક થયા છે. એ થોડા થોડા ફૂલશે, ઈનો નાખ્યો ને એટલે. જો કેવા મસ્ત મસ્ત. ધીમો ગેસ કરી. આને ફેરવાની ઈ ખાસા છે. એને આ ફરી જાય, આવી જશે બધા. જો આ બંધ કરી દીધું તો હારા ખુલી જાય મસ્ત મસ્ત. ગોટા બનીને તૈયાર થઈ ગયા છે મસ્ત મસ્ત. હું ચાખું છું કેવા બન્યા એમ. ગરમ છે બહુ પાછું. મારા ગપ ગોટા મેં બનાવ્યા એ કેવા લાગ્યા છે કોમેન્ટમાં કહેજો. અને બહુ મસ્ત સ્વાદિષ્ટ બન્યા છે હો, બહુ મસ્ત મસ્ત. જો આ બધી આખી તપેલી પૂરી થઈ ગઈ છે. હજી જયસુખ જમવા નથી આવ્યા, એનું તો બાકી છે. હવે એને હાટું પાછો મારે લોટ ઓલું પલાળવું પડશે. હું ખાઈ લઉં, સંજયભાઈ જમીન વયા ગયા છે. આને છે ને ભાઈ આને ડુંગળી નાખેલી હતી ને તો હું કહે કે મારે એવા ડુંગળી વાળા નથી ખાવા. તો કાંઈ નહીં, ન ખાવા હોય તો બીજું તો આપણે શું કરશું? જો એ કે તું ગાંઠિયાનું શાક બનાવી દે એમ કે. હાલો ફ્રેન્ડ્સ, મસ્ત મસ્ત ખાવા ગોટા. તમે છે ને કોઈને ખબર ન હોય ને કેમ બનાવવાના હોય તો તમે એને કોમેન્ટ કરજો, તો હું આની રેસીપીનો એક સ્પેશિયલ વિડીયો બનાવીશ. આ ચમચીથી જ વળશે, ઓલાથી નથી વળતા, હળીથી. અને ગપગોટા બની તૈયાર થઈ ગયા છે અને હાલો બધા જમવા માટે. હું જમવા બેઠી છું અને જો કેટલા મસ્ત મસ્ત બની ગયા છે. મઠ છે વઘારેલા અને આ ગોટા ને એવું છે બનાવેલું અને જીયાંશભાઈ માટે ગાંઠિયાનું શાક, દૂધ ને રોટલી. રોટલી તો જો કે બપોરની પડી છે, ભાઈ ખાય છે કે મારે હાલ છે. સારું હાલો તો ખાઈ લઈએ. કીધું છે પણ 11 વાગ્યે જયસુખ આવ્યા નથી, એનું જમવાનું છે બનાવવાનું બાકી છે, એટલા માટે જો આમનું બધું પડ્યું છે એની વાટ જોઈને બેઠી છું. અને મારા જીયાંશભાઈ સૂઈ ગયા છે જો પાથરા વગરના. હવે એને પથારી કરી દો હરખું, હુઈ જાય. કામ આવી ગયેલું છે, હવાર શરૂ કરશું. અત્યારે તો મને નીંદર આવવા માંડી છે, પણ હવે જે મારા શેઠ આવ્યા નથી. સારું હાલો, આજનો બ્લોગ આ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશો નવા બ્લોગ સાથે. Bye bye, good night.